લખતરના ગાંગડના પાટીયા પાસે આવેલ ગુજકો માર્શલના ડેપોમાં યુરિયા ખાતર અને ડીએપી ખાતર સાથે મલ્ટી ખાતર અને નેનો ડીએપી લિક્વિડ આપતાનું આવ્યું સામે. ખેડૂતોને પડિયા પર પાટું જેવો ઘાટ, ખાતર સાથે મલ્ટી ખાતર આપતા હોવાનો તટસ્ફોટ થયો. યુરિયા ખાતરની થેલી બસો સિત્તેર રૂપિયાના ભાવ અને ઓલી અલાઇટ આઈપીએલનું મલ્ટી ખાતર થેલી નવસો પચાસની થેલી, દસ યુરિયાની ખાતર થેલી સાથે એક થેલી ઓલી અલાઇટ આઈપીએલનું મલ્ટી ખાતર ફરજિયાત લેવાનું કહેતા ખેડૂતોમાં રોષ. ડેપો સુપરવાઇઝર પાસે જાણતા ડેપો સુપરવાઇઝર દ્વારા ગુજકો માર્શલની અંદરથી જ ફરજિયાત યુરિયાની થેલી સાથે એક થેલી ઓલી અલાઇટ આઈપીએલ મલ્ટી ખાતર થેલી ફરજિયાત આપવામાં આવે આવતું હોવાનું સામે આવ્યું. સુરેન્દ્રનગર ગુજકો માસ્ટરના ઝોન ઓફિસર ભાવસિંહ બારડભાઈ પાસે પણ વાત કરતા જાણવા મળ્યું કે ઉપરથી જ ફરજિયાત યુરિયાની સાથે મલ્ટી ખાતર ફરજિયાત આપતા હોવાનું ઘટસ્ફોટ થયો. ગુજરાતની અંદર ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે વરસાદથી અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી હતી, જેને લઈ ખેડૂતોને ઘણી નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે ખેડૂતોને બે પાંદડે થવા માટે રવિ પાકનો સહારો લઈ રહ્યા છે. ત્યારે રવિ પાકની અંદર હાલ ખેડૂતોને જીરું, ઘઉં, ડાંગર જેવા પાકોને વાવેતર કરવામાં આવ્યું છે, જેની અંદર ડીએપી ખાતર અને યુરિયા ખાતરની જરૂર પડતી હોય, જેને લઈ ખેડૂતો યુરિયા ખાતર અને ડીએપી ખાતર ખરીદી ખરીદી કરવી પડતી રહી હોય છે. ત્યારે લખતર તાલુકાના વિઠ્ઠલગઢ નજીક ગાંગડના પાટિયા સામે આવેલ ગુજકો માર્શલના ડેપો આવેલ છે, જેમાં ખાતરની થેલી દસ થેલી સાથે એક ઓલી અલાઇટ આઈપીએલ મલ્ટી ખાતર ફરજિયાત આપવાનું હોવાનું ખેડૂતોની રાવ ઉઠવા પામી છે. જેમાં ખેડૂતો દ્વારા રજૂઆત કરતા તપાસ કરતા ગુજકો માર્શલના ડેપો સુપરવાઇઝર અલ્કેશ સિંધવ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઉપરથી જ અમને ફરજિયાત ઓલી અલાઇટ એલપી આઈપીએલનું ખાતર, મલ્ટી ખાતર યુરિયા આપવામાં આવે આવવામાં કહેવું કહેવામાં આવ્યું છે, જેને લઈ અમે દરેક ખેડૂતોને સમજાવી અને ઓલી અલાઇટ આઈપીએલ મલ્ટી ખાતર અને નેનો લિક્વિડ ડીએપી આપવામાં આવે છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જિલ્લા ઓફિસર ગુજકો માર્શલના ઓફિસર ભાવેશ બારડ સાહેબના પૂછતા બારડ સાહેબ પણ ઉપરથી ફરજિયાત યુરિયા ખાતર તથા ડીએપી સાથે ઓલી અલાઇટ આઈપીએલ મલ્ટી ખાતર અને ડીએપી સાથે નેનો લિક્વિડ આપવામાં આવે છે, જેને લઈ લોકોને લોકો ખેડૂતોને સમજાવવાની લિક્વિડ ડીએપી અને યુરિયા સાથે મલ્ટી ખાતર પણ સમજાવીને આપીએ અપાવીએ છીએ. ગુજકો માર્શલ દ્વારા જ આ મલ્ટી ફરજિયાત આપવામાં આવે છે અને જો કોઈ ડેપો ધારક આ ચીજ વસ્તુ ના લે તો ગુજકો માર્શલ દ્વારા ખાતર આપવામાં આવતું નથી, જેને લઈ ડેપો ધારક દ્વારા ખેડૂતોને મલ્ટી ખાતર અને નેનો ડીએપી ફરજિયાત પધરાવી દેવામાં આવે છે. લિક્વિડ નેનો ડીએપી અને મલ્ટી ખાતર ખેડૂતોને પધરાવવાના ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો.
શું નામ તમારું?
મારું નામ જસુભાઈ લક્ષ્મણભાઈ માલકિયા, મારું ગામ ઓળખ, લખતર તાલુકાનું. અને હું આ વિઠ્ઠલગઢના ગાંગડના પાટીએ ખાતર લેવા માટે આવ્યો હતો. એટલે આ ભાઈ મને એવું કીધું મને કે ચાર થેલી સાથે તમારે પચીસ કિલોનું મલ્ટી લેવું પડશે. મેં કીધું સાહેબ, મલ્ટી તો હવે બોટલ હોય તો સો, દોઢસો, બસો કે ત્રણસો રૂપિયાની પોસાય. હવે નવસો પચાસનો ઠેલો કેવી રીતે લેવો મારે? બસો સિત્તેર રૂપિયાનું ઉરિયા, નવસો પચાસનો ઠેલો કેવી રીતે મારે પોસાય? એટલે મેં કીધું ભાઈ, મારે નથી પોસાતું, નથી લેવું મારે ખાતર. એ કે ફરજિયાત તો દેવું જ પડશે. મેં કીધું એમ નામ કદાચ બીજું કંઈ થાય એવું હોય તો કરો અને આપો, ચાર થેલી જ જોઈશ મારે. ઘણી વાર રજૂઆત કરી તે છતાં કે ના, તમારે ફરજિયાત દસ થેલી તો લેવી જ પડશે. મેં કીધું દસની તો ક્યાં વાત કરો, મારે જરૂર ચાર જ થેલીની છે. કારણ કે તોય ફરજિયાત તમારે લેવું પડશે. મેં કીધું તો કઈ વાંધો નહીં, સારું રહેવા દો, મારે નથી લેવું, બસ.
મારું નામ સિંધવ અંકલેશ છે. ગુજકો માર્શલમાં વિઠ્ઠલગઢ હું ડેપો સુપરવાઇઝર તરીકે કામ કરું છું. ખેડૂતોને વારંવાર ફરિયાદ આવે છે કે અમને યુરિયા ખાતર સાથે પોલી હેલાઇટ એટલે કે આઈપીએલનું પોલી હેલાઇટ મલ્ટી આપવામાં આવે છે, જે ખેડૂતોની વારંવાર ફરિયાદ આવે આવતી હતી. અને જે અમને ઉપરથી કંપની દ્વારા ફાળવવામાં આવે છે તે અમે આઈપીએલનું પોલી હેલાઇટ અમે ખેડૂતોને સમજાવીને તેમને આપીએ છીએ. એ ઉપરાંત ઇફકોનું ડીએપી આવે છે, તેમાં પણ નેનો ડીએપી આવે છે. એ નેનો ડીએપી પણ અમે ખાતર સાથે ખેડૂતોને સમજાવી તેમને આપીએ છીએ.
ખેડૂતોને ના હોય તો પરાણે તમે આપો છો કે પછી?
અમે બ- તેમને બને ત્યાં સુધી સમજાવીને આપવાનો પ્રયત્ન કરીએ.
ખેડૂતને ના લેવું તમે શું કરો છો?
કંપની ઉપરથી ફાળવેલ હોય ધારો કે ખાતર પ્રમાણે, તો તેમને એ પ્રમાણે આપીએ છીએ.
પણ સરકારશ્રીની તો જાહેરનામું છે કે ખેડૂતને મલ્ટી અને ડીએપી લેવું હોય તો જ આપવું, લિક્વિડ ડીએપી.
હમ.
તો એના માટે આપનું શું કહેવું થાય?
અમારું કહેવું એવું થાય છે કે જો કંપની અમને એ વગર કોઈ મટીરિયલે પ્રોવાઈડ કરે તો અમારા માટે પણ અને ખેડૂતો માટે પણ સારું રહે અને એમના ખેડૂતોને સારો લાભ રહે.